આમે તો હળગસ છે. લોકો રસ્તામાં જો આ ખેતર. Hey, good morning guys, welcome to my channel. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. જય બજરંગદાસ બાપા. લોકો છે ને રસ્તામાં જો આ ખેતરમાં ઈંડા પડ્યા છે, ટીટોડીના હોવો જોઈએ લગભગ. ભલે નાખો આપણે હવે, ભલે વાહર ખાય. આપણે જઈએ, આમ થોડુંક કામ છે એ કરી. આપણે આ તાર વીંટવાનો છે, વીંટવી નાખીએ ધીમે ધીમે. આપણે એક કામ કરો, આપણે ટાઈમ લેપ વિડીયો બનાવી નાખીએ. વાળો વીંટવું ને મજા આવે. હકેલી નાખે આપણે વાળા. ઘડીક બેઠીએ, લાઈટ નથી ભાઈ. આપણે ઘડીક આમથી ચાલુ કરી. રેડી, તાર તો ભેગું કરી નાખ્યું. હવે જે પેલું થાંભલિયું ખોડેલી હતી ને એ ભેગી કરવી જોઈએ. પછી પાળો હળગાવવાનો છે ઠેઠ લગી, જે આ એટલું ખેડવાનું બાકી છે. આમાં રાપ મારવાનું છે બપોર પછી, જો ટ્રેક્ટર આવે ને તો. પછી વહેલા માંડવી વાવી દેવાય. આ વરસાદનું કંઈ નક્કી નહીં, 25 તારીખની આગાહી છે વાવાઝોડાની, વરસાદની. વાવાઝોડું તો કદાચ ને આવે તો આવે, ન આવે તો સારું. વરસાદ આવશે એટલે માંડવી વવાઈ જાય, એટલે પદીની પછી માંડવી ઉગી જાય, માંડવીને કંઈ વાંધો ન આવે નહીં. અહીંયા પડી ગયું છે, આને મૂકવાની છે, મૂકી દઈએ આપણે. બહુ તડકો છે યાર. તમે લોકો યાર વિડીયો જોવો પણ સબસ્ક્રાઈબ નથી કરતા, સબસ્ક્રાઈબ કરી નાખો ને, હાવ ફ્રીમાં થાય યાર. સબસ્ક્રાઈબ કરો ને ઘડીક 5-10 મિનિટનો વિડીયો જોઈ લેવાનો, એ બીજું એમાં હોય હું, બરોબર ને? કરી નાખજો. આ હળગાવવાનું છે એટલે આપણું લાઇટર. હાલો ઉપડી, કેમ પણ તરત જ ઉપડી જાય કે નહીં લાઇટર મારો એટલે મારો ડોહ હળગે તરત. નથી ઇન્જર. હવે એને લાકડું મારી કેમ ઇન્જર નીકળશે.
એટલું હાળી મારવી જો જવું ને હવે હવે હળી ઓલું ખોળી નાખ્યું ને એમાં. હા, ભલે હળગતું હોય, આપણે જઈ ઘેરે. 12:30, 12:45 જેવું થઈ ગયું છે. ભૂખ લાગી છે, ખાઈ આવી. ખાઈને પછી આવશું રોંઢા ટુકડા. થોડું કામ હશે બાકી. અમને નિશાળા બોરિંગ એવો છે, જઈ જોવા. હા, દાંત કરે. આપણે આવી ગયા પાછા વાડીએ ખાઈ પીને. 3 વાગી ગયા છે અત્યારે. પાળો હળગાવવાનો છે, ઠેઠ લગી હળગાવી દઈએ. જઈને પાળો હળગતો હળગતો, આ પાળો હળગાવ્યા પેલા પાળા માથે આ લાકડું માર્યું હોય, આ બધું ઠેઠ લગન મારી કાકીડા વેક નહીં નીકળી જાય બધું. હાલો, આ હેઠેનું કામ તમામ પૂરું. ઠેઠ લગન ઉપાડી લીધું. હવે જઈએ આપણે ઓલા હેઠે. આ તો ચાલુ છે, હળગાવવાનું છે. ડાટો ઢાંકી દીધો, નકર ઓગળી જાય પાછું, એવું થાય. આમે તો હળગે છે ઓલો હેઠો. પછી આ હળગાવવાનું છે. વાયર આખો લઈ લીધો, તરત જ ઉપડી જાય. હળગે હેઠો, એ હળગે. સાપ હળગાવી દીધા કમ્પ્લીટ. આપણે જવાનું છે ઘેરે. અંધારું મીડું થવા થોડું થોડું વાદળા થઈ જશે. ઓકે, દીધું છે આપણે. હવે આપણે જઈએ ઘેરે. હા, હોતને હળગી ગયું કમ્પ્લીટ. વિડીયો સારો લાગ્યો હોય તો like, comment, share and subscribe. આ વિડીયો એટલો. ઓકે, સબસ્ક્રાઈબ કરી દેજો પ્રેમથી, ન કરે પ્રેમથી. Bye bye.